નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં O B C સમાજ દ્વારા અનામત અને અન્ય મુદ્દાઓ સાથે સીંગવડ મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. દાહોદ જિલ્લાને ટ્રાઇબલ જિલ્લા તરીકે જાહેર કરેલ હોય એટલે સમગ્ર જિલ્લા, રાજ્ય તેમજ રાષ્ટ્રીય સ્તરે જાતિગત જનગણના થાય. જિલ્લામાં O B C સમુદાયને કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવેલી સત્યાવીસ ટકા અનામત મુજબ સરકારી ગ્રાન્ટો મળવી જોઈએ, તે પણ પૂરતા પ્રમાણમાં મળતી નથી. હાલમાં યોજાનારી તાલુકા પંચાયત તથા જિલ્લા પંચાયત ચૂંટણીમાં પણ O B C સમુદાય સાથે અન્યાય થઈ રહ્યો છે. બેરોજગારી, સરકારી ભરતીમાં કોન્ટ્રાક્ટર, પબ્લિક સર્વિસ અને અન્ય ભરતીમાં O B C અનામત યોગ્ય રીતે લાગુ થઈ રહી નથી. શાળા કોલેજમાં પ્રવેશ અને સરકારી યોજનાઓમાં સત્યાવીસ ટકા અનામત સુનિશ્ચિત નથી, જે ન્યાયની ગંભીર અવગણના દર્શાવી અને આવેદનપત્ર આપ્યું, જેમાં મોટી સંખ્યામાં O B C સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.